પાડાને બા હે ને નાક તોડી નાખી, બાંધવા દીધી નહીં સવારે. ને અત્યારે શું થયું, હલવાઈ ગયો છે. છે નહીં પણ ખાલી આમ જ છે, એટલે આમ ખેંચો એટલે આવી જાય. કેમ કે બા હવારે ને વીટવા દીધી નથી હિંગડામાં. ભાગ્યો તો બે હારે હતી ને એની વાહે. હવે આમને એમ રહેવા દે દોરી, અહીંયા ખંજવાળ જાય ને હટવાઈ જાય ને એમને પડ્યો રહે. કેમ કે જરાક જીક મારી નાખે, કેમ ના થઈને એટલે. એની પહેલાં અટવાઈ ગયો તો એ ઓલા બગીચામાં સામે અહીંયા અટવાણો, એટલે હારી પટનો અટવાણો. તો પણ 12 વાગે હટવાણો છે, 3 વાગે જઈડો છે. કેમ કે ગઈ તો બધા ભાઈ રાડ બાડ તો દીધી નહીં આવે છે, બેસી ગયો પાછો. ડૂચો એવો હતો ને લીલો, દેખાતો નતો અંદર. જય માતા મિત્રો. આપણે જો ભેહુંને છોડી નાખી હતી અને દાંડ નાખી છે થોડીક, ખાઈ જાય ને પછી બીજી નાખવી. એક બસ નાખી તો ખાઈ ગઈ, હવે બીજી બસ નાખી. હવે એ ખાઈ જાય ને પછી વળી થોડીક વળી નાખી દઈશ. અને અડધી હું સામે કર ચરે. પાડો અહીંયામાં વીણે છે ડૂચો, ભૂકો પડ્યો હતો એ તેથી ખાધો ઓછો હતો. હું આ ભાગવાની જ્યાં હતો ને વધારે તો ભાઈ અહીંયા ભાગતા હતા. અહીંયા છોટ દઈ દીધી, હવે કંઈ જતી નથી, કેમ કે અહીંયા લાલચ નમડે. ભૂકો હતો એટલાથી બધી ગઈ, ચણા ખારીયું ખાઈ ગઈ, સાફ થઈ ગયો એટલે પૂરું એનું. હવે આ બધું જો ખાતર છે ને એ બધું ભેગું કરી હમણાં લોડર બોડર આવે ને કોકનું હાથમાં એટલે બોલાવી લે. હું ભેગું કરીને અહીંયા બાવર પાસે ઢગલો કરી નાખશું સાઈડ પર. પછી એને જો આપણે ખાતર ભરાઈ જાય ને પછી નાખી દે હું ઉકેડામાં. ભાઈ એને છાણનો થર દેવાય જાય, હરખો હળી જાય, ખાતર થઈ જાય. પાણી પડે ને એટલે સીધું આ ખાતર ગાય ગા હળી જાય, ધૂળવાળું થોડું થોડું મિક્સ થઈ જાય, થર થર દેવાય જાય છાણનો હરખો. અને ગાયો આપણી અંદર ચરે ત્રણે ત્રણ, દાંડાને ઢગલા મૂકી જ દે ને. અત્યારે જો બધા પાકાને છોડ્યા છે. આજે મોટી બેઉ ભૂકો ખાય, પાડો અહીંયા ખાઈએ. ખાતર જો આપણે ભેગું કરી નાખ્યું હરખું. અને આ બટન બીજું સાફ કરી ભરી લીધું. અહીંયા બધો ઢગલો હરખો કરી નાખ્યો રેવલનો, કેમ કે ખાતરની ખાડ આવે ને અડધીથી આવશે. અહીંયાથી વધારે ખાડ છે ને આગળ, અહીંયા છેટમાં બધી ખાડ લાંબી ને. આ તો હું જે પાવડર ભર્યું હતું ને એને આમ હિસાબે થઈ ગયું. ખાતર વધારે છે, 4 ગાડી લગભગ થઈ ગયા છે. 12 વ્હીલ ડમ્ફર આવે છે ને તે 4 વ્હીલ કમ્પ્લીટ છે.
બાકીને ભૂખા ખાય ને આપણી ભેં હજી પણ વ્યાંતી નથી, એનું કારણ શું છે ને એ ખબર નથી પડતી. ખેંચતી જ જાય, દિવસે દિવસે લેતી જાય વધારે. કેમ કે આ નમણ પડી જાય ને તો 3 દિવસ કાઢે, પણ આ 4-5 દી થઈ ગયા કે 4-5 દી તો હજી એમને જ છે. લાગે આને પાડો છે 99%. નથી ઘડીકમાં વ્યાતી કાંઈ શું છે એ ખબર નથી પડતી. બાકી બધી જો ભૂકો ખાય, બધા આવી પડી. આમને ભૂકાને બધું જો નાખી દીધું, ખાઈ લીધું વહેલું. પાકના જરાક મોડા છોડ્યા હતા. આપણે નદીમાં જાવ પાણી સુકાઈ ગયું. જો ઓલો કૂતરો સામો છે ને વાછડાને પકડી લીધો છે, જો અહીંયા ચડી ગયો. તન છે શિકારી છે મેન, હડફેટ આવી ગયા એટલે ગયા. આપણે જો પાણી ઘાય ઘા ગયું. આ બે ખાડા અહીંયા ભર્યું ને એક આ ભર્યું છે ને અહીંયા થોડું થોડું બે જગ્યાએ ભર્યું. બાકી ઓલી બાજુ હજી વધારે છે થોડું. પાણી કાંઈ ઘા સુકાઈ ગયું. આમાં જો રસ્તો છે આખો, બે હું ચડી જાય ઉતરી જાય, અહીંયા ત્યાં ચડી જાય. બાકી આ બાવર છે આપણા દાંતણિયું, એક ટૈકો નદીને કાંઠે. બાકી સામે કાંઠે હતા બધા બાવર, ઓલી બાજુ બધા પૂરા આવીમાં ગયા. કેમ કે આ કાંઠો ધોવા છે ને એટલે પછી એને પાડું ધોવાઈ જાય, ભેહું રખડે છે ને વધારે એટલે ખાડો થઈ જાય. વાવાઝોડું આવશે ને એમાં ઉપાડી લે છે. હા, અને બાકી ગાયો આપણી તને તને જ બાંધી છે, હવે છોડવી છે એને. આના જો અહીં બાજુ પડે. આપણે આ ખડેલી લગભગ 99% લાગે છે આરે આવવાની એવું લાગે છે. 4-5 દીમાં નક્કી ના કહેવાય, આવી જાય તો. ને આપણી ફાઇનલ આપણી નીકળી. જમના અહીંયા ઊભી જમો. હા હા, હોજી ગયું તું. મોરડીની હિસાબ મોરડી ભેગી પહેરી હતી ને ભેહુંમાં આવીને ખેંચાણી હતી. આ છૂટવાનું કરે અત્યારે. એ આમ દેખી ગયું વાછડાને. જો હું ઊભો, કાન એટલા લાંબા છે ને તો માણસ નાખી જાય. ગીરના કાન હોય ને એના જેવા લાંબા છે.
આ છૂટી ગયા. આ બે નથી છોડવાની. આ માથે જઈને ધવરાવી દઈએ. આ હેન સીડી ઠેકીને અંદર વહી જાય ભૂકો ખાવા. અને અહીંયા પાડેડા બધા ચરે. આને બાંધી રાખવાના, કેમ કે આ બે ધાવા ચોટી જાય, આ બે ધાવાનું હોય વધારે. અત્યારે આપણે જવાનું છે મોમાઈ ડેરી ફાર્મ વ્લોગ ઉપર. ત્યાં ભાઈની ચેનલ છે અને આ વાછડીની સોણ કપિલા છે, બહુ ગમે છે મને. આપણે ગયા હતા અહીંયા, થોડી ક્લિપ બનાવી અને સબસ્ક્રાઈબ કરજો ભાઈની ચેનલને. તો આપણે જો ભેહું બંધાઈ ગઈ, અત્યારે નિરણ નાખવાની છે. ગોરી હામી બાંધ્યું ને બાકી ભેહું નિરણ નાખવાની. આ જૂની નીણ એ નથી નાખતા આપણે, બીજી નવી નીણ છે ને એ નાખવાની છે. આ કાલર તો હજી વીખા નથી, આ શિયાળામાં ચારી દેવાની. હવે ચારવાની છે. જો આ બે ત્રણ ઓઘા થઈ ગયા, એક ઓઘો આ છે અને એક ઓઘો અહીંયા, એક ઓલી બાજુ છે, ત્રણ ને એક આ ચોથો અહીંયા પડ્યો. આટલો ચરી ગયા પછી ઓલી કાલરમાં મોઢું નાખવાનું. આટલો આપણે ચારી વહેલો ચારી દેવાનું, બાકી ભૂકો છે આ ભાગે એક રાખ ચારી દેવાનો છે ને ઓલી બાજુનો છે એ થોડોક ચારી દેવાનો. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરી નાખજો. જેમ બને એમ વધુ આપણે સબસ્ક્રાઈબ કરો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ને જૂના હોય એને રામ રામ ને જય શ્રી રામ બધાને.